વિસ્તારમાં આવેલ શ્રી ગણેશ મહોત્સવમાં સાડા પાંચ જેવી ઊંચાઈના જુદા જુદા નવ પ્રકારના તેલી બનેલા ગણપતિ ઉપર એટ વંડર ગ્રુપ દ્વારા ઘઉંનો લોટ ઘી તલ ચેરી અને અન્ય ખાદ્ય પદાર્થમાંથી એક પોઈન્ટ પાંચ ફૂટ બાય બે ફૂટ એક ઇંચના ત્રણ મુકેટ બનાવી પહેરાવવામાં આવ્યા છે

તેની વસ્તુઓ જે છે તેનો ઉપયોગ અમે કરીને આ ગણપતિજીની મૂર્તિની સ્થાપના કરેલી છે લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે અને ખાસ કરીને તેલનો ઉપયોગ ઓછો કરવો તે માટે થઈને આ એક અમારો લોક સંદેશ છે પાછલા વર્ષોની અંદર અમારી ટીમ દ્વારા આઠ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપેલ છે તેની અંદર સૌથી વધુ રેકોર્ડ અંદર કહીએ તો આઠ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ અંદર સૌથી મોટી ભાખરી લાડુનો પ્રસાદ થમ પેઇન્ટિંગ સૌથી મોટી અગરબત્તી આવા અને ખીચડો આવા આઠ ગીનિસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપીને અમારી ટીમે કાયમ કરેલ છે આજ રોજ અમારી ટીમ દ્વારા નવો ગીનીસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવા માટે ગણપતિજીને સૌથી વધુ મુગટ પહેરાવી અને નવવો ગિનીસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવા માટે અમારી ટીમ દ્વારા પ્રયત્ન કરવામાં આવેલ છે